હેલો ફ્રેન્ડ્સ, હું છું રાકેશ અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું મૂંગ દાલ ટોસ્ટની રેસીપી, જે પ્રોટીનથી ભરપૂર છે અને આ રેસીપીમાં આપણે એક પણ ટીપું તેલનો ઉપયોગ નથી કર્યો, એટલે જે લોકો હેલ્થ કોન્શિયસ છે તેમના માટે એકદમ બેસ્ટ રેસીપી છે. જ્યારે તમને સાંજની નાની મોટી ભૂખમાં કંઈક ચટપટું ખાવાનું મન થાય ત્યારે ઘરમાં રહેલી ઓછી સામગ્રીથી ઝટપટ આ રેસીપી તૈયાર કરી શકાય છે. જો તમારા ઘરે અમુક ચટણીઓ હોય અને મગની દાળ હોય તો તમે ફક્ત 15થી 20 મિનિટમાં આ ઝટપટ નાસ્તો તૈયાર કરી શકો છો. તો ચલો ફ્રેન્ડ્સ, પ્રોટીનથી ભરપૂર moong dal toast બનાવવાનું શરૂ કરીએ. દાલ ટોસ્ટ બનાવવા માટે સૌથી પહેલાં આપણે મગની પીળી જે છોડા વિનાની દાળ આવે, મગ મોગર દાળ, તે લેવાની છે અને તેને બાફવાની પ્રોસેસ કરવાની છે. તો તેના માટે મેં અડધો કપ જેટલી મગની પીળી દાળ લીધી છે, તેને આપણે બાઉલમાં એડ કરીશું. હવે દાળને બાઉલમાં ઉમેર્યા બાદ તેને આપણે 2-3 પાણીથી ધોઈ લઈશું, કારણ કે આ દાળ પર તેનો પાવડર લાગેલો હોય છે, તો તે પાવડર દૂર કરવા માટે આપણે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો 2થી 3 વખત પાણીથી ધોઈ લેવાની છે. તમે જોઈ શકો છો અત્યારે એકદમ વ્હાઈટ પાણી થઈ ગયું છે, એટલે આ બધાનો પાવડર અલગ થઈ ગયો છે. તો આપણે 2થી 3 વખત આ દાળને ધોઈ લઈએ. હવે દાળને 2થી 3 પાણી ધોયા બાદ આ રીતે આપણે તેનું પાણી નિતારી લીધું છે. હવે આપણે દાળને બાફવાની પ્રોસેસ જોઈએ. હવે દાળ બાફવા માટે આપણે આ રીતે એક પ્રેશર કુકર લઈશું ને તેમાં બધી દાળને ઉમેરી દઈશું. દાળ ઉમેર્યા બાદ તેની સાથે આપણે લઈશું 1 કપ જેટલું પાણી, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને હવે આપણે એક વખત આ રીતે બધું સરખું મિક્સ કરી લઈશું. તો હવે આપણે કુકરનું ઢાંકણ વાંખી દેવાનું છે અને 3થી 4 વિસલ આવે તે રીતે આપણે આ દાળને બાફી લેવાની છે. હવે 3થી 4 વિસલ વગાડ્યા બાદ આપણે કુકરને પૂરેપૂરું રૂમ ટેમ્પરેચર પર આવવા દીધું છે અને ઠંડુ થવા દીધું છે. હવે આપણે સીટી હટાવી દઈશું અને કુકરનું ઢાંકણ ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો દાળ એકદમ પરફેક્ટ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એનો દાણો એકદમ પરફેક્ટ બફાઈ ગયો છે. હવે આ સમયે આપણે આ દાળને સ્મેશ કરી લેવાની છે. તો આ રીતે આપણે તેને સ્મેશ કરી લઈશું અને આપણે એકદમ ઘટ્ટ દાળ તૈયાર કરી લેવાની છે. તમે જોઈ શકો છો. હવે આ સમયે આની અંદર આપણે લીંબુનો રસ ઉમેરીશું. તો 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું. જો આપણે દાલ ટોસ્ટ એસેમ્બલ કરતી વખતે લીંબુનો રસ ઉમેરીશું તો કોઈ જગ્યાએ ખાટું લાગશે ને કોઈ જગ્યાએ આપણને ફીકું લાગશે. તો આ સમયે આપણે આમાં લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને દાળને આ રીતે ઘૂંટી લેવાની છે. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણી આ દાળ તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે એકદમ સ્મૂથ ટેક્સચર આવે ત્યાં સુધી આપણે દાળને આ રીતે ઘૂંટી લેવાની છે અને આ રીતનું એકદમ સ્મૂથ ટેક્સચર કરી લેવાનું છે. હવે આપણે દાલ ટોસ્ટ માટેની દાળ તૈયાર થઈ ગઈ છે. તો ચલો દાલ ટોસ્ટ એસેમ્બલ કરીએ.
હવે દાલ ટોસ્ટ એસેમ્બલ કરવા માટે અત્યારે મેં આ રીતે બટર toast લીધા છે. તમે આને બદલે કોઈપણ ફ્લેવરના toast લઈ શકો છો, જેમ કે જીરા ફ્લેવરના આવતા હોય છે, રેગ્યુલર આવતા હોય છે અને આ રીતે બટર ફ્લેવરના પણ toast આવતા હોય છે. ઇવન તમારા ઘરે જો બ્રેડ પડી હોય એને પણ તમે toast કરીને લઈ શકો છો. હવે સૌથી પહેલાં આપણે આ રીતે એક toast લેવાનો છે અને તેની પર આપણે જે બનાવેલી દાળ હતી તેને આ રીતે તેની પર સ્પ્રેડ કરી દેવાની છે. તો પૂરેપૂરા toastને આપણે આ રીતે દાળથી કવર કરી લેવાનો છે અને સેમ પ્રોસેસથી બાકીના બધા જ જે toast છે તેની પર આ રીતે આપણે દાળનું મિશ્રણ લગાવી દઈશું. તો હવે આપણે બધા toast પર આ રીતે દાળનું મિશ્રણ લગાવી દીધું છે. તેના પર થોડા મસાલા કરીશું, જેમાં સૌથી પહેલાં થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું પાવડર ઓછું સ્પ્રિંકલ કરવું અને મોટા માટે બનાવતા હોય તો તમે તીખાશ જેટલી પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે તેના પર થોડો ચાટ મસાલો એડ કરીશું. આપણે દાળ બાફતી વખતે ફક્ત મીઠું અને હળદરનો જ ઉપયોગ કર્યો છે, એટલે અત્યારે બધા મસાલા ચડિયાતા કરીશું, જેનાથી આપણને દાલ ટોસ્ટ ફિક્કા ન લાગે. તો આ રીતે ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો છે. હવે તેના પર થોડો થોડો ગરમ મસાલો પણ સ્પ્રિંકલ કરી દઈશું. હવે ગરમ મસાલો આ રીતે સ્પ્રિંકલ કર્યા બાદ તેના પર સ્પ્રિંકલ કરીશું આ રીતે ડુંગળી. હવે બધા toast પર ડુંગળીને સ્પ્રિંકલ કર્યા બાદ તેના પર એડ કરીશું સમારેલા ટામેટાં. તો અત્યારે મેં ટામેટાના ગળનો ભાગ જે વચ્ચેનો હોય તે અલગ કરી આ રીતે બારીક ટુકડામાં સમારીને લીધા છે. હવે તમે જોઈ શકો છો ટામેટાં પણ આપણે સ્પ્રિંકલ કરી દીધા છે. હવે આપણે તેના પર બધી ચટણીઓ લગાવીશું, જેમાં સૌથી પહેલાં આપણે દરેક toast પર આ રીતે ગ્રીન ચટણી લગાવીશું. તો ફ્રેન્ડ્સ, તમારે ગ્રીન ચટણીની રેસીપી જોવી હોય તો મેં ચેનલ પર પોસ્ટ કરેલી છે, તેની લિંક હું તમને વિડીયોને એન્ડ સ્ક્રીન અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ, ત્યાંથી તમે જોઈ શકો છો. તો દરેક toast પર આ રીતે આપણે ગ્રીન ચટણી લગાવી છે. હવે આપણે તેમાં લસણની ચટણી ઉમેરીશું. તો તીખું તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમારે લસણની ચટણી ઉમેરવાની છે. તો હવે તમે જોઈ શકો છો આપણે લસણની ચટણી પર તેના પર સ્પ્રિંકલ કરી છે. હવે આપણે તેના પર એડ કરીશું ખજૂર આંબલીની ચટણી. તો ફ્રેન્ડ્સ, આ ચટણી તમારે થોડી વધારે એડ કરવાની, જેનાથી આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને બાળકોને એમ પણ ચટપટું હોય તો વધુ ભાવતું હોય છે. તો ખજૂર આંબલીની ચટણી થોડી આગળ પડતી ઉમેરજો. હવે આપણે બધા toast પર આ રીતે ખજૂર આંબલીની ચટણી ઉમેરી છે. હવે દરેક toast પર આપણે જે નાયલોન સેવ આવે એ આપણે ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ રેસીપીમાં આપણે એક પણ ટીપું તેલનો ઉપયોગ નથી કર્યો, છતાં એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર દાલ ટોસ્ટની રેસીપી તૈયાર થઈ ગઈ છે. I hope કે તમને મારી આ રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપજો, સાથે કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આ રેસીપી કેવી લાગી. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.